દેશની રક્ષા કરનારા સેનાના જવાનના પરિવારની રક્ષા કરવાની જવાબદારી કોની હોય? આ સવાલ એટલા માટે કરવો પડ્યો કારણ કે ગત તારીખ સોળ ઓક્ટોબરે ભાવનગરના સિહોરીમાં આર્મી જવાનના પરિવાર સાથે એક ઘટના બની હતી. તે ઘટના વિશે આપણી સેનાના જવાને ઘોઘારોડ પોલીસ સ્ટેશનની કાર્યવાહી પર ગંભીર આક્ષેપો લગાવતા દુઃખ વ્યક્ત કર્યું છે. શું હતી સમગ્ર ઘટના અને કેમ સીમા પર ફરજ બજાવી રહેલા જવાનનો વિડીયો બનાવી તેમને વેદના વ્યક્ત કરવી પડી, જોઈએ આ સ્ટોરીમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Svaman, હું ચિરાગ વર્ષાબેન. ભાવનગર સિહોરી તાલુકાના ઘોઘારોડ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તારીખ સોળ ઓક્ટોબરની રાત્રે એક ઘટના બની હતી, જેમાં ઉત્તમકુમાર બારૈયાએ જનરલ હોસ્પિટલથી ફરિયાદ લખાવી કે હું રામાપીરના મંદિરથી આખ્યાન પતાવી મારા ઘરે પરત ફરતો હતો અને ત્યાં વિશ્વદીપ ઉર્ફે ભોળુ દરબારે મને બોલાવી અને મને ગાળો બોલી અને માથાના ભાગે ધોકાના વડે માર માર્યો અને તેથી હું બેભાન થઈ ગયો અને સર ટી હોસ્પિટલ ખાતે મારી સારવાર થઈ. હવે આની સામે જેની સામે ફરિયાદ થઈ છે તે વિશ્વદીપ ઉર્ફે ભોળુ દરબારે પણ ઉત્તમકુમાર અને તેમના પરિવાર સામે ફરિયાદ નોંધાવી છે કે ઉત્તમકુમાર અને તેમના પરિવારના લોકોએ મને બોલાવી ગાળો બોલી અને પાઇપથી માથામાં ઘા કરી મને ઈજાઓ પહોંચાડી હતી, જેથી ઘોઘારોડ પોલીસ સ્ટેશનમાં સમગ્ર પરિવાર સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. આર્મી જવાન વિશાલનું કહેવું છે કે મારા પરિવાર સામે ખોટી ફરિયાદ કરવામાં આવી છે. વિશ્વદીપ ઉર્ફે ભોલુ દરબાર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને અને તે બુટલેગર છે, જેથી ભોલુ દરબાર અને પોલીસની કોઈ સાંઠગાંઠ હોય તેવું લાગે છે. સાંભળો તેમણે શું કહ્યું.
જય હિન્દ, જય ભારત. હું બારિયા વિશાલ બાબુભાઈ ભાવનગરથી, જે હાલ હિમાચલ પ્રદેશમાં ભારતીય સેનામાં ફરજ બજાવી રહ્યો છું, અને મારથી મોટા ભાઈ કલ્પેશ બાબુભાઈ બારિયા, જે હાલ લદ્દાખમાં ભારતીય સેનામાં ફરજ બજાવી રહ્યા છે. આમ અમે બંને ભાઈ ઘર પરિવારથી દૂર રહીને ભારતીય સેનાની રક્ષા માટે ફરજ બજાવી રહ્યા છે. તો આ વિડીયોના માધ્યમથી અમે અમારા પરિવાર સાથે થતા અન્યાયને લઈને અમે તમારી પાસે મદદ માગી રહ્યા છીએ કે ઘટનાની વાત કરું તો તારીખ સોળ દસ ગુરુવારે રાત્રે વિશ્વદીપ છે દારૂનો નશો કરીને અમારા ઘરની બહારના રસ્તે ઊભેલો. એવામાં મારા કાકાનો છોકરો ઉત્તમભાઈ બારિયા જે મંદિરના કામથી ઘરે આવી રહ્યો હતો, તો એની ગાડી ઊભી રાખીને એને પૂછે છે કે તું ક્યાંથી આવે છે? તો મારા કાકાનો છોકરો એમ કહે છે કે હું મંદિરના કામેથી ઘરે જાઉં છું. તો એને કહે છે કે તું મને ગાળો દઈને એમ કહે છે કે તું મને પગે લાગ. તો મારો કાકાનો છોકરો એને એ કરવાની ના પાડે છે, તો ઓલો એને મારવા મળે છે અને આ સીધો બીકથી સીધો ઘરે વહી આવે છે. તો પાછળ પાછળ ભોલો પણ અમારા ઘરે આવીને મોટે મોટેથી ગાળું બોલીને અને તોડફોડ કરીને ઘરમાં ઘૂસી જાય છે અને મારવા લાગે છે. તો એ બીને મારી બેન પોલીસ હેલ્પલાઇનને ફોન કરે છે. તો આ ભોલો છે એ બોલે છે કે તમે ગમે એને ફોન કરો, ગમે એ પોલીસવાળો મારું કોઈ પણ ઉખાડી શકશે નહીં, તમારે જેને ફોન કરવો એને કરો, મારી એટલી લાગવગ છે. એ ઉશ્કેરાઈને મારી બેન ઉપર પણ ગાળો દેવા માંડ્યો અને એની ઉપર બળજબરીથી હાથ ઉપાડવા લાગ્યો. એ જોઈને મારા પપ્પા, મારા કાકી અને મારા કાકાએ એને બચાવવા માટે એની વચ્ચે પડ્યા.
તો મારા કાકીને પણ વાળ પકડીને નીચે પાડી દીધા. હવે કયો એવો બાપ છે જે પોતાની દીકરી કે તેના પત્ની સાથે આવું થાય છે તો પોલીસ આવે ત્યાં સુધી આવો બધો તમાશો ઊભો ઊભો જોઈ શકે? તો આ રીતે પછી ભોલો પાછો એના ઘરે જાય છે, એના ભાઈ, એના કાકાને, એના મમ્મીને લઈને પાછો આવે છે. તો એના મમ્મી એને સમજાવવાને બદલે અહીંયા ઘરે આવીને જોર જોરથી ગાળો બોલવા મળે છે. એના કાકાને એ પણ જોર જોરથી ગાળો બોલવા મળે છે. ત્યાં આટલામાં બધા આજુબાજુના બધા ભેગા થઈ જાય છે. એટલે એ લોકો એમ કહીને જાય છે કે તમે અમારા ઘરે આવીને તમને મારશું, આ રીતે મારી નાખવાની ધમકી આપીને એ જતા રહે છે. પોલીસને મદદ માટે અમે કોલ કરેલો તો પોલીસ મોડી રાત્રે આવે છે અને મારી બેનને અને મારા કાકીને કેસ લખવાના બહાને તેને પોલીસ સ્ટેશન લઈ જાય છે. તો હવે કયો કાયદો કે એવી જોગવાઈ છે કે કોઈ મહિલા પોલીસ અધિકારી કે કોઈ એફઆઈઆર વગર એમ મહિલાઓને, બેન દીકરીને પોલીસ સ્ટેશને લઈ જાય અને ફરિયાદ પણ નોંધતા નથી? તો આમ કેમ તમે ફરિયાદ લખતા નથી અને મોડી રાત સુધી ત્યાં બેસાડી રાખ્યા? આમ છતાં જો મારા કાકીની ત્યાંથી હાલત બગડતા તેને હોસ્પિટલે લઈ ગયા અને હોસ્પિટલથી એને સારવાર મળતા એને સવારે પાંચ વાગ્યા, સાડા પાંચ વાગ્યાના ગાળામાં એને ફરીવાર પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવવા આવે છે. છતાં એ લોકો પોલીસ પોલીસ ફરિયાદ લખતા નથી, આજીજી કરે છે, બંને હાથ જોડે છે અને એ લોકો કહે છે કે તમે આવો કેસ ન લખો, આ રીતે ફરિયાદ ન કરો. છતાં મારા પપ્પાની આ રીતે ફરિયાદ કરે છે, છતાં તો તમે કેમ કાચા કાગળમાં તમે ફરિયાદ લખો છો? અને પછી સવારે સીધી દસ અગિયાર વાગે સીધી પોલીસની ગાડી આવીને મારા પપ્પાને ડિટેઇન કરે છે. અમે મદદ માગી, વારંવાર વિનંતી કરવા છતાં અમારી ફરિયાદ ન લેવાની. અને આ ભોલાનો પોલીસ સાથે તો એવો તો શું સંબંધ હશે કે એણે અમારા પરિવારને નિર્દોષને ડાયરેક્ટ લોકઅપમાં મુકાવી દીધા. માર વાગવાને લીધે મારા કાકીની તબિયત સારી ન હોવા છતાં બેભાન થઈ જતા છતાં કોઈ પોલીસ સારવાર કે કોઈ મેડિકલ સારવાર કેમ ન આપી તમે? અને આવી રીતે અમારા પરિવારને હેરાન કરતા હતા. બાકી રહ્યું તો તમે ગેરકાયદેસર વ્યાજનો ધંધો કરતા ભોલુભાઈને પૈસાના જોરથી તમે પહેલાં અમારી ખોટી એફઆઈઆર લઈને અમારા પરિવાર વિરુદ્ધના ખોટી કલમો લગાડી દીધી. જ્યારે કેવા ખાતિર કે અમારા મોડી મોડી ફરિયાદને લઈને તમે સામાન્ય કલમો લગાડીને ગુનો દાખલ કરી દીધો, જે આ ગુનામાં હજી ભોલુની ધરપકડ હજી કરવામાં આવી નથી. કેમ? જે મા બાપે ઓગણીસ વીસ વર્ષની ઉંમરે પોતાના બંને દીકરાને એકસાથે ફૌજમાં જવા દીધા હોય, અમે અહીંયા માઇનસ તાપમાનની ડિગ્રીએ જીવ જોખમ લઈને અમે દેશની સરહદ સાચવીને બેઠા છીએ, તો અમારી પરિવાર તથા અમારી બેન સાથે તમારું આવું કેમ વર્તન? અમે દેશની રક્ષા કરીએ તો અમારા પરિવારની સુરક્ષા કે સલામતની જવાબદારી પોલીસ તંત્ર તમારી છે, તો તમે અમારા પરિવારને સુરક્ષાની કે મદદની વાત તો અલગની વાત છે, તમે અમારા પરિવારની સાચી ફરિયાદ પણ નથી નોંધી. આમાં સામાન્ય પબ્લિકને તો પોલીસ તંત્ર પાસે શેની અપેક્ષા રાખવી? અમારી સિવાય પણ અનેક એવા ગુનાહિત ઇતિહાસ ધરાવતો વ્યક્તિ તો આ ભોલો છે, જેને આખા ગામમાં ત્રાસ છે. તો હું આખું ઘોઘા રોડ પોલીસ સ્ટેશન હું પૈસાથી જ ચાલે છે? મેં કીધું એ પ્રમાણેની બધી જ ઘટના પોલીસ સ્ટેશનના, દવાખાનાના કેમેરામાં આવેલા છે. સૌથી પહેલાં અમારી રજૂઆત એ છે કે અમારી સાચી ફરિયાદ દાખલ થાય અને તેના યોગ્ય તપાસ કરીને તપાસ કરી ગુનેગાર વિરુદ્ધ તેમજ જે પણ પોલીસવાળાના આવા મિલીભગત છે એમના વિરુદ્ધ કાયદેસરના પગલાં લઈને એમને નોકરીમાંથી જ હાંકી કાઢવામાં આવે તેવી, જેથી અમને ન્યાય મળી શકે. રાજ્યના મુખ્યમંત્રી, ગૃહમંત્રી, ડીજીપી તથા એસપી એસપી નીતેશ પાંડે સાહેબને તમામને અને ખાસ તો માજી સૈનિક સંગઠન ગુજરાતને અમે તમામને બે હાથ જોડી નમ્ર વિનંતી કરીએ કે અમને ન્યાય અપાવો અને સત્યને સાથ આપી અમારે નમ્ર વિનંતી છે. મીડિયા રિપોર્ટર અને રાજકીય નેતાઓને મારી એટલી જ અપીલ છે કે તમે મારી પરિવારની મદદે આવો. અમે બંને ભાઈ આમ ઘરથી દૂર ભારતીય સેનામાં ફરજ બજાવીએ છીએ ત્યારે અમારે તમારા સાથની જરૂર છે. અત્યારે બધા લોકો પોતાના ઘર પરિવાર સાથે ખુશી ખુશી દિવાળી મનાવી રહ્યા છે. આમ અમે બંને ભાઈ અને અમારી જેવા અનેક આવા જવાનો જે પોતાના ઘરથી દૂર રહીને દિવાળીમાં પોતાના દેશની રક્ષા માટે ફરજ બજાવે છે અને દેશની રક્ષા માટે અડીખમ ઊભા છે. તો શું આ વાતનો જરીકે વિચાર ન આવ્યો પોલીસ તંત્રને? મને વાત કરતાં તો ખૂબ જ દુઃખદ થાય છે કે તમારી બેદરકારીના લીધે હાલ મારા પરિવાર, મારા પપ્પા, મારી બેન, મારા કાકી હાલ અત્યારે મજબૂર થઈને જેલમાં દિવાળી ઉજવી રહ્યા છે. અમારી મદદ માટે તમે સત્તાણું પચીસ ચોવીસ તોતેર અઠ્ઠાવન પર કોન્ટેક્ટ કરી શકો છો. જો તમારામાં થોડી પણ માનવતા બચી હશે કે ભારતીય સેનાના જવાનના પરિવાર સાથે સન્માન હશે તો તમે અમને ન્યાય મળે એવી આશા સાથે વંદે માતરમ, ભારત માતા કી જય.
ઉત્તમકુમારના વકીલ કિશનભાઈ સાથે વાત કરતા અમને જાણવા મળ્યું કે વિશ્વદીપ ઉર્ફે ભોલુ દરબાર પોતાના મિત્રો સાથે ફરિયાદીના ઘરે મોડી રાત્રે હથિયારો સાથે પહોંચ્યો અને ગાળો બોલી શર્ટ કાઢી મહિલાઓ સાથે બીભત્સ વર્તન કરતો હતો. તે સમયે ફરિયાદીના પરિવારે પોલીસને ફોન કર્યો અને તે દરમિયાન ધક્કામુક્કીમાં વિશ્વદીપ ઉર્ફે ભોલુને પડી જવાથી ઈજાઓ પહોંચી. બાદમાં પોલીસ આવી અને પોલીસે ફરિયાદીના બહેન અને માતાને પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખ્યા અને ફરિયાદ ન નોંધતા પહેલાં વિશ્વદીપ ઉર્ફે ભોલુની ફરિયાદ નોંધી અને આર્મી જવાનના માતા પિતા અને બહેનની અટકાયત કરી અને સવારે તેઓને સેન્ટ્રલ જેલ મોકલી દીધા હતા. પરિવારની માંગ હતી કે પોલીસે જો એક પરિવાર સામે ફરિયાદ નોંધી તો બીજા પરિવાર સામે સામાન્ય ફરિયાદ કેમ નોંધવામાં આવી? પોલીસ પર તેઓએ આક્ષેપ લગાવ્યા છે કે પોલીસે ગુનાહિત ઇતિહાસ ધરાવતા ભોલુ દરબારનો પક્ષ લીધો હતો અને ભેદભાવભર્યું વર્તન કર્યું હતું. હાલ દેશની સેવા કરી રહેલો આર્મી જવાન વિશાલ બારૈયા પોતાની ફરજ પરથી રજા લઈને ઘરે આવ્યો છે અને તેમનો બીજો ભાઈ પણ રજા લઈને ઘરે આવી રહ્યો છે. આ ઘટના પોલીસ તંત્ર પર ઘણા સવાલો ઊભા કરે છે. કોઈપણ વ્યક્તિ જો ફરિયાદ નોંધાવવા જાય તો પોલીસે તેમની ફરિયાદ લખી આગળ તપાસ કરવાની હોય છે, પરંતુ પ્રથમ દ્રષ્ટિએ ફરિયાદીની ફરિયાદ નોંધવાની ફરજિયાત છે, પરંતુ પોલીસે આ મામલામાં આવું કર્યું ન હતું. બીજો પ્રશ્ન કે પોલીસે એક જ જેવી ઘટનામાં એક જ પરિવાર પર ગંભીર ગુનાઓ કેમ નોંધ્યા અને તેમને કેમ જેલ ભેગા કર્યા? શું પોલીસને ભોળુ દરબારનો ગુનાહિત ઇતિહાસ નહીં ખબર હોય? કયા કાયદામાં મોડી રાત્રે મહિલાઓની અટકાયત કરવાની જોગવાઈઓ છે? શું પુરુષ પોલીસ મહિલાની અટકાયત કરી શકે?
આર્મી જવાન જે દેશની રક્ષા કરે છે તેમના પરિવારને ગુજરાતમાં આવું રક્ષણ મળે છે? આ સવાલો ગંભીર છે અને આ મામલે પોલીસે વધુ તપાસ કરવાની જરૂર છે. આ ઘટના વિશે તમે શું કહેશો અમને કમેન્ટ કરીને જણાવો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો અને આવા જ વિશ્લેષણવાળા સમાચાર માટે જોતા રહો તમારું Svaman. નમસ્કાર.